તો મારા ભાઈ બહેનો, આજે હું કેટીએમ ચલાવવાનો હું. જલ્દી આપણું નવું કેટીએમ છોડાવી દીધું, પચાસ હજાર ડીપી ભર્યું અને નવું કેટીએમ આવી ગયું. ખૂબ ખૂબ સ્વાગત તમારા બધાના અમારી MB Crazy Game Gujarati ચેનલમાં. અમારી ચેનલ પર અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફોટો બોટો પાડી દે, સેલ્ફી એટલે ઇન્સ્ટાગ્રામ ઉપર ચડાવી દઉં, મજા આવી જાય. હવે હેલ્મેટ બેલ્મેટ પહેરી દેવા દે પર. હવે આપણે ગોઠવું નહીં ગામમાં કોઈને, છોડી મેળવા દે. આપણું કેટીએમ જબરજસ્ત જાય હો ભાઈ. સીડીઓ બીડીઓ ટેસ્ટ મારવો પડશે ભાઈ. સીડીઓ ચડાવીએ હેડા, જોઈએ તો ખરા કેવું છે. જબરજસ્ત ટ્યુબલેસ ટાયર રહ્યો, ફટ દઈ ચડી ગયું. જો ઉતરી જાય ફટ દઈ. રેવી સેવા આવે, જબરજસ્ત કહેવાય આપણું બાઇક યાર. તો આવા જ ગેમ પ્લેના વીડિયો જોવા મળશે આપણી ચેનલ પર. પેલી ગાડીવાળો ગોઠતો નતો, હું પેલા સાયકલ લઈને આવતો. લે લે ઠોકીને લે તાન હાલીને તને જબરજસ્ત ગોઠવું જ નહીં. હવે આગળ થઈ જવા દે. લે લે લપેટ જોરદાર. એ મગની આ ચો હેડ્યું લે, વોકિંગ કરવા જાય ખૂબ શરીર ઓછું કરવા. એક તો જોજે મરવા પડ્યો હોય ને પાહો એક તો હેડવા નહીં રહ્યો. હેડ હેડ બે જમા બાઇકમાં અને જે પચાસ રૂપિયા જે હાલવા પેટ્રોલ ના લેજે હોબરા લે. જોજો હેડ તો જ જાય, ઓળખતો નહીં હું હેલ્મેટ પહેર્યું હતી લાગે. હેલ્મેટ પહેરેલી ઓળખતો નહીં. એ ચો હેડ્યું લે. અરે હેડી હેડીને થાકે છે, ટોકોની કઢી થઈ જાય. હેડ કે બે જાગ બે હોય તો ના આવ્યો કોઈ નહીં, તેલ લેવા જતા જોઈએ. જેમ કે આપણે જેટલું બાઇક આવી ગયું એટલે આપણે એટીટ્યુડ આવી ગયું આપણે. લે ટાણ ગાડીવાળો જોયું આવી ગયું પાવ બીજો હા ગોરે કે ભાઈ. હવે મારે જવાનું છે, હવે એરપોર્ટે ઊભું રહેવું પડશે. વિમાનો વિમાનો જોઈએ તો ખરા, કોક દાડ વિમાને લાવે. એટલે આ ચારેમ થઈને જોવા દે વિમાન જો આવે વિમાન. એ હું થયું લે, કરંટ આવ્યો જબરજસ્ત જબરજસ્ત કરંટ આવ્યો લે, ભૂઈ પડ્યું લે, જબરજસ્ત શોટ આવી ગયો મને અહીંયા જબરજસ્ત યાર, મગજનું ચટણી થઈ જાય.